આ ભવ્ય તિરંગા યાત્રાને સફળ બનાવવા અમદાવાદના નગરજનો આપ પધાર્યા છો ત્યારે ખૂબ ખૂબ આદર સાથે.
ये तिरंगा यात्रा में शामिल होने वाले हैं। हम सब जानते हैं कि कश्मीर की जो घटना बनी, उसका जबरदस्त मुकाबला भारत की सेना ने किया और भारत की सेना ने जितने भी आतंकियों का अड्डा था, उस पे घर पे जाके घुस के 100 से ज्यादा आतंकवादियों को मारने का काम किया है। आज नरेंद्र मोदी ने भी कल पूरे देशवासियों को उनके भाषण में बोला है कि आने वाले समय में भी पाकिस्तान कुछ भी आतंकी प्रवृत्ति करेंगे तो भारतीय की सेना छोड़ेंगे नहीं और मुकाबला करेंगे और मुंह तोड़।
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં પાકિસ્તાનને ભારતે અને ભારતના સૈન્યએ જે રીતે ધોબી પછાડ આપી, એના નાપાક ઈરાદાઓને દૂર કરવાનું કામ કર્યું છે અને પાકિસ્તાન જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ આપવાનું કામ કર્યું છે, ત્યારે સમગ્ર દેશવાસીઓમાં એક અભૂતપૂર્વ લાગણી છે, દેશરાજની લાગણી છે. એના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની યાત્રાઓ યોજાઈ રહી છે અને જેના ભાગરૂપે વિવિધ એનજીઓ દ્વારા, ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ હોય, રેડ ક્રોસ સોસાયટી હોય, વિશ્વ ઉમિયાધામ હોય, સરદારધામ હોય, એ સૌ દ્વારા આજે એક ભવ્ય તિરંગા યાત્રા યોજાવા જઈ રહી છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ યાત્રા યોજાશે અને તમામ ધર્મ, જ્ઞાતિ, જાતિ, વર્ગના લોકો આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે અને એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બધે જ ગુજરાતના તમામ મુખ્ય શહેરોમાં આ પ્રકારના યાત્રાઓ યોજાવાની છે. એ જેમ સમય આવશે એમ તમને પણ જાણ કરવામાં આવશે, પરંતુ સુરતમાં પણ યોજાવાની છે, બરોડામાં યોજાવાની છે, રાજકોટમાં યોજાવાની છે, તમામ જગ્યાએ આ પ્રકારની તિરંગા યાત્રાઓ યોજા.
આ ત્રિરંગી રેલીના પ્રસંગે હું કોંગ્રેસ શહેર અધ્યક્ષને કહેવા માંગુ છું કે જ્યારે સમગ્ર દેશની અંદર રાષ્ટ્રભક્તિનો માહોલ છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસથી પર થઈને ભારતવાસી બની અને રહેવું જોઈએ. અને હું તો એમને પણ આમંત્રણ આપું છું કે જ્યારે સ્વૈચ્છિક સંગઠનોએ આટલા મોટા પ્રમાણમાં ત્રિરંગા રેલી જ્યારે યોજી હોય તો એમણે પણ આમાં જોડાવવું જોઈએ અને હજી પણ સમયથી અહીંયા આવી શકે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ આહવાન કરી શકે છે કે ત્રિરંગા રેલીની અંદર એવો ભાગ લે. બાકી જ્યારે આટલી વિશાળ, જ્યારે ગુજરાત વેપારી મહામંડળ હોય, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી હોય, વિવિધ સામાજિક સંગઠનો હોય, ધાર્મિક સંસ્થાઓના વડાઓ જ્યારે આવતા હોય અને જ્યારે આપણા સૈન્યના જવાનોએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હોય, પાકિસ્તાનને 48 કલાકની અંદર ઘૂંટડીએ પાડી દીધું હોય, તો આ સમય રાષ્ટ્રભક્તિનો માહોલ છે, આ રાજકારણનો માહોલ નથી. અત્યારે રાષ્ટ્રભક્તિ
કર્યું છે. એના માટે દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રીના અધ્યક્ષતામાં જે દેશના સૈનિકો કામ કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન. દેશના સૈનિકોના મનોબળ વધારવા માટે આજે દેશના દરેક જગ્યા ઉપર તિરંગા યાત્રા નીકળી છે. આ હિન્દુઓ અને અમારા માટે દેશવાસીઓને ગૌરવની વાત છે.
રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જ્યારે તિરંગા યાત્રાનું એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો વધુમાં વધુ લોકો જોડાય અને આપણે સૌએ સૈનિકોની સાથે છે, તન મન ધનથી જરૂર પડે આપણે દરેક રીતે એમની સાથે ઊભા રહેવી આપણી.
પૂજ્ય સંતોના ગણ ચરણોમાં વંદન કરું છું. મારા સાથી મંત્રીશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ ચેરમેનશ્રીઓ, સૌ કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત સૌ મહાનુભાવો અને આ યાત્રામાં જે રીતે નગરજનો જોડાયા છે એ બધા જ ને આ યાત્રામાં હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પ્રેસ મીડિયાના મિત્રોને પણ મારા નમસ્કાર. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભારતીય સેના અને સેનાના સૌ જવાનોને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બદલ ખૂબ ખૂબ સમગ્ર ગુજરાતની જનતા તરફથી અભિનંદન પાઠવું છું.
ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ આતંકવાદને જડબાતોડ જવાબ આપ્યો છે. ઓપરેશન સિંદૂર કરોડો ભારતીય વાસીઓની ભાવનાનું પ્રતિબિંબ છે. આતંકવાદ સામે ભારતની લડાઈની એક જ્વલંત સફળતા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે દુનિયાને બતાવી દીધું છે કે ઝીરો ટોલરન્સ અગેન્સ્ટ ટેરરિઝમની તેમની નીતિને કોઈ પણ ભોગે વળગી રહેવા તે પ્રતિબદ્ધ છે. પાકિસ્તાન પ્રેરિત આતંકીઓ અને તેમના આકાઓને તેમની જ જમીન પર ધૂળ ચાટતા કરીને ભારતે પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લીધો છે. વિશ્વ આખું ભારતના સૈન્ય અને એરફોર્સની ક્ષમતા અને બહાદુરીથી અચંબિત છે. તિરંગાનું ગૌરવ અને સન્માન આપણા સૈન્યએ વધાર્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે તિરંગો દેશના લોકોને એક સાથે લાવે છે. આ તિરંગા યાત્રા પણ આપણને એકતાના સૂત્રમાં બાંધી રાખીને રાષ્ટ્રહિત પ્રથમના ભાવને જગાડતી આજની આ યાત્રા છે. તિરંગા યાત્રા એ દેશની એકતા, અખંડિતતા જાળવી રાખવાની સાથે આપણી સેનાનું મનોબળ વધારતી યાત્રા છે. આપણો તિરંગો સતત ઊંચો ને ઊંચો લહેરાતો રહે તે માટે સેનાના જવાનો માતૃભૂમિ માટે ખડે પગે ઊભા છે. આ તિરંગા યાત્રામાં જોડાઈને આપણે સૌ તેમનો જુસ્સો વધારીએ છીએ. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશ તેમની પડખે ઊભો છે. ભારત માતા કી ભારત.
જય!